ભાઈ.
10 મિનિટમાં પતી જાય.
હા, અડધી કલાકમાં બધો રાઉન્ડ.
અડધી કલાકમાં પતી જાય એટલું
હા, તમે હાલો ભાઈ, ચાલુ કરવા જો ભાઈ.
ચાલુ તમે એમ ના કરો, કાં તમે સેલેલ કરો ને કાં પેલેલ કરો.
પણ છેલ્લે
તમે અમારી સાથે અન્યાય કરવામાં તમને ફાયદો હોય મને.
અમને કોઈની યાર અન્યાય નથી કરવો.
તો શું કરવા આ કેમ શું કરવા કરો?
તમે આમથી કરો, અહીંથી વાહન નીકળવાની વ્યવસ્થા તો થવી જોઈએ કે નહીં?
બધે વાહન બધે નીકળે એમ છે ને.
મારી વાત સાંભળો ભાઈ, અહીંથી ચાર પાંચ વાહન, આ બધું વાહન નીકળશે ને એટલે અહીંયા બધું હળવું થઈ જાય ભાઈ. તમે હરાજી મારી વાત સાંભળો.
વાહન ટોટલ વાહન નીકળે એવી વ્યવસ્થા છે, ટોટલ વાહન નીકળે.
તમે આ અહીંથી ચાલુ કરી લેવા જો ભાઈ, આ બધું છે ને લાઈનમાં હવે અહીંયા ચાર ચાર વાહન, કોઈ જાણીતાની ગાડી નથી ભાઈ.
પણ એવું તમારા કોઈ જાણીતાની ગાડી છે? તમારા કોઈ જાણીતાની ગાડી હોય તો નકર ન થાય.
કોઈ જાણીતાની ગાડી નથી. કોનો વકલ છે, હું છે, એ આપણને કાંઈ નથી ખબર ભાઈ.
કંઈક છે, કંઈક છે, કંઈક છે.
હા, આપણે
તો અહીંયા ગેટમાં ગીરા ત્યાંથી
અરે યાર,
ભાઈ, હવે તમે ભાઈ હરાજી ચાલુ કરો.
હરાજી હું ચાલુ કરું? તમે શું કરવાની કરો?
મારી વાત સાંભળો.
એક બાજુ મજૂરના હાલા એક બાજુ દલાલોના.
અરે ભાઈ, આ પાંચ વાહન છે, પાંચ વાહન લેવાઈ જાય ને, પાંચ વાહન લેવાઈ જાય એટલે બધું હળવું પડી જાય ને, હવે
તમારે તો બંધ કરવા સિવાય કઈ કામ નથી કરવું.
તમે અહીંયા
નીકળવાનું
તમે યાર ચાલુ ન કરો.
300 અહીંયા બે બે ટેલા ઉતરે ને 300 રૂપિયા ખેડૂત મજૂરી લ્યો છો, તો હું કઈ ખેડૂત ક્યાંયથી નીકળે છે?
પણ મારી વાત સાંભળો, અત્યારે તમે અહીંયા ચાલુ કરવા જો ભાઈ.
અરે ભાઈ, લઈ જતા પૈસા જ દેવાના છે. આમાં નકર ક્યાં તમે કાંડા આવા પૈસા વાળા કરોડપતિ થવાના છો?
તમારે કેટલું બધું અરે કરવાનું છે.
આમાં ક્યાં કોઈ 20 વીઘા લઈ શકવાની હો? આ વેચે વેસાવે આવ્યા છે.
કાં અહીંયા ગેટેથી પહેલેથી કરો ને કાં ઓલે
પેલે ચાલુ કરો, કાં શેડે
ક્યાં ગેટેથી પહેલેથી
છેડેથી, અહીંયા કર્યા એ ગેટે,
જો આ વાડીને વળતા ગેટ છે ને ત્યાંથી ચાલુ કરો અને કાં અહીં
જો
કાં ઓલે છેડેથી કરો, અહીં વચ્ચેથી કરો.
શેડેલી કરો, ગમે એક શેડેલી કરો, તમે વચ્ચે શું કરવા કરો? હે, આ ગેટ છે ને આગળમાં દીધો ને તમને
અહીંયા આગળ
જો ગેટ એટલે બા આ વાહન હમણાં પાંચ નીકળ
આ ગેટ આવે ને
તમે આગળ
ભલે એવું.
લેતા જાઓ એ પેલા કહો.
ભાઈ ચાલુ જ. ભાઈ, મારી વાત સાંભળો, આ હમણાં પાંચ વાહન છે ને અહીંયા હળવું પડી જાય એટલે નીકળવા મળશે બધું.
ઓલા યાર્ડમાં ટ્રેક્ટર જાય એને હરાજી થઈ જાય કે નહીં થાય? નકર અમારે શું લાઈન લેવાની?
હા, આપણે
ભાઈ, થોડું નક્કી હોય હરાજી, એ કાંઈ નક્કી ન હોય હરાજી થાય.
કાલ બપોરના હોય અને હાથ બારો
હરાજી જ્યાં જ્યાં ઉતરો ત્યાંથી ને કરાવે, કોઈ મેસેજ જાય
આ વચ્ચેલી શું કરવા કરો?
પાંચ વાહન, પાંચ વાહન
પહેલેથી જ કરો.
નહીં તો ઓલે છેડે વયા જાઓ,
તમે પેલેલી કરો ને કાં
ભાઈ, મારી વાત
ઓલે છેડે વયા જાઓ.
તમારા કોઈ સગા સંબંધીનું હોય તો અહીંથી ચાલુ કરજો.
એટલે ભાઈ, કોઈ સગા સંબંધીનું નથી ભાઈ, કોઈનું અમારે નથી.
તમારા કોઈ સગા સંબંધીનું હોય તો અહીંથી ચાલુ કરજો.
એ ભાઈ,
અમે તો ગામના, અમે તો અભણ છીએ યાર.
પાંચ વાહન
અમે
એ બધું રહેવા દો હવે.
આ શાંતિ.
એટલે અહીંથી હળવું પડી જાય ભાઈ.
ભાઈ, આ વાહન નહીં નીકળે, બીજા નહીં નીકળી શકે. કઈ રીતે નહીં નીકળે? હું વાહન હાંકતા આવડે, ભણ્યો નથી, વાહન હાંકતા તો આવડે કે ત્યાં વાહન ટ્રેક્ટર નીકળે.
અહીંયા કાયલું ના અમે
વાહન છેડેથી.
બધા ઊભા છે એ વહી આવે ભાઈ. હસુભા, બધા વહી આવો કે દાદા. હાલો ભાઈ, બધા હાલો. હા હા ભાઈ, થોડા થોડા પાછા ખાઓ ભાઈ, તો બધા વેપારી અંદર વહી આવે. હાલો એ ભાઈ, હાલો ભાઈ, હાલો દાદા, હાલો.
જોઈ લેવા કે આવું આવું છું એમ. ઊભા રહ્યો ને તમે તારે હાથ સુધી અમને ક્યાં અમે આગળ પાછળ રહીએ, અમને હું વાંધો.
11 રૂપિયા, 11, 11 રૂપિયા.
આ કઈ રીતે છે ભાઈ?
બધું ભેગું હો ભાઈ, 11 11.
ચાર વખત છે, ચાર વખત એ 50 થેલી 55 થેલી છે.
16, 17, 17, 18, 19, 20, 21, 22, 21 રૂપિયા 101 22 23 24 26 27 25 28 30 31 31 રૂપિયા 32 33 35 36 રૂપિયા 136 36 36 ને ત્રણ વાર 7 136 રૂપિયા.
ચાર વકલ છે, 150 ઠેલા.
136.
21, 22, 25, 31, 31, 32, 32, 40, 42, 54, 54, 52, 53, 54, 54, 7, 8,
480 આવી જાય ને, 480 આવી જાય ને.
160, 61,
એક નંબર માલ લઈ લ્યો.
66, 67, 67, 68, 69, 70, 71, 72, 73, 74, રૂપિયા 174, 75 રૂપિયા 175, 76, 76, 78,
સારું છે ફુવારા, ખમજો ખમજો ખમજો.
એક નંબર માલ હો,
79, 80,
માલ છે સુપર કોરો.
કોરો માલ છે.
80 રૂપિયા 180, 80 રૂપિયા 81, 81 રૂપિયા 81, ત્રણ વાર મારુતિ 181 રૂપિયા.
હવે ત્રણ વાર મારુતિ 100 એક નંબર માલ છે.
181. 181.
69, 70, 70 રૂપિયા 170, 71 રૂપિયા 71, 71 ને 72, 72, 73, 75, 76, 76, 76, 78, 78, 80, 82, 85, 86, 87, 88, 89, 90, 90 રૂપિયા ત્રણ વાર ચાર 190 રૂપિયા.
190.
31 રૂપિયા 31, 31, 51, 51, 52, 53, 112, 400, 5, 70, 72, 72 રૂપિયા 172 રૂપિયા 73, 73, 75, 75, 75, 76, 77, 78, 79, 80, 81, 81 રૂપિયા 181, 81 રૂપિયા 82, 82 રૂપિયા 182, 82 રૂપિયા 83, 84, 85, 86, 86, 87, 88, 88, 88, 89, 90, 90 રૂપિયા 190, 90 ને 91, 91 રૂપિયા 91, 92, 92 રૂપિયા 92, 93, 94, 95, 95, ત્રણ વાર એમ કે 195 રૂપિયા.
કાર્બન વાળું છે. ડિમાન્ડ હરકે મૂકો ભાઈ, ઝડપ રાખો.
નહીં હાલ ભાઈ.
195.
60 રૂપિયા ખાલી 60 60 રૂપિયા બોલ ભાઈ, 60 60 રૂપિયા 60 60 ને ત્રણ વાર 2000 60 રૂપિયા.
60 રૂપિયા.
સાઠ સાઠ રૂપિયા બોલ ભાઈ, 60. આ વેચાણ કોણ છે ભાઈ? હાલો ભાઈ, નથી કોઈ.
તમારે જેમ કરવું હોય હારવાર મૂક્યું છે, કેમ કરવું છે? અને ભાવ ફેર કરી નાખો તો 20, 25, 50 જેમ મૂકો.
એ નો હાલે ભાઈ. હા, ખાલી આ એટલે ખાલી
347.
130 રૂપિયા 41, હા હા, એકલી હોય 41, હા હા, એ નહીં, 41, 42, 43, 44, 66, 58, 50, 52, 53, 54, 54, 57, 8, 112, 400, 100 રૂપિયા 166, 65, 66, 67, 8, 69, 70, 71, 71 રૂપિયા 171, 71 રૂપિયા 71 ને 400, 72, 72 રૂપિયા 72, 73, 73 રૂપિયા 73, 73 રૂપિયા 73, 74, 75, 100, 75 રૂપિયા 75, 175 ને ત્રણ વાર.
72 72 72.
ભાઈ, ઓલી કેટલી છે?
કોનામાં છે?
એ ભાઈ અમર બોલ, ઓલી ગોલટી લેવી ભાઈ.
175.
100 રૂપિયા હાલશે ભાઈ, 100 રૂપિયા, 100 રૂપિયા મૂકો ભાઈ. 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, 51, 51 રૂપિયા, 51, 51 રૂપિયા.
એ હું છે સાહેબ, હારું છે હો.
52, 53, 54, 55, 56, 57, 58, 58, 59, 59 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા બોલ ભાઈ કો, 60, 60 રૂપિયા સબાઈ કો, 60, 60 રૂપિયા, 60.
61, 61.
61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 61 ને ત્રણ વાર 61. કેટલા હતા ભાઈ? 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, 50 રૂપિયા બોલ ભાઈ કો, 50, 50 રૂપિયા, 50, ખાલી 50 રૂપિયા બોલ ભાઈ કો, 50, 50 રૂપિયા સબાઈ કો, 50, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, 51, 52, 53, 54, 56, 56 રૂપિયા, 56, 56 રૂપિયા, 56, 56 રૂપિયા, 56, 56, 57, 57, 58, 58 રૂપિયા, 58, 58, 59, 60, 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61 ને 62, 62, 63,
એ 64 કરો અફઝલભાઈના.
64 રૂપિયા, 64.
અફઝલભાઈ, 64 કર્યા તમારા.
64 રૂપિયા.